નમસ્કાર વિશેષ અહેવાલમાં હું છું પાયલ બાંભણિયા આયશ્રી ખોડલધામ ખોડલી વાવ બાબરકોટ ગામે દસમો પાટોત્સવનું ભવ્ય આયોજન સમસ્ત બાબરકોટ ગામ તથા સમસ્ત સાંકળ પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો જેમાં સાંકળ પરિવારના એકસો એકાવન ગામના લોકો જોડાયા હતા અને એકાવન કુંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો જેમાં એકસો બે પાટલાઓમાં લોકો જોડાય યજ્ઞ કરવામાં આવ્યો હતો જેમાં મુખ્ય યજમાન શ્રી રામજીભાઈ બચુભાઈ સાંકડ બાબરકોટ ગામના વતની મુખ્ય પાટલાના યજમાન રહ્યા હતા ખોડલી વાવ ખોડિયાર માતાજીના સાનિધ્યમાં પંદર હજારથી વધુ ભક્તોએ માતાજીના દર્શન કરી અને પ્રસાદ લીધા હતા અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ખોડિયાર માતાજી ખોડલી વાવે દર વર્ષે ચૈત્ર સુદ પાંચમના દિવસે સમસ્ત બાબરકોટ ગામ તથા સમસ્ત સાંકળ પરિવારના લોકો જોડાય અને દર વર્ષે ભવ્ય પાટોત્સવ ઉજવવામાં આવે છે આ પ્રસંગે સાંકળ પરિવારના તમામ આગેવાનો વડીલો ઉપસ્થિત રહ્યા હતા તેમજ આજુબાજુ ગામોના સરપંચ શ્રીઓ રાજકીય આગેવાનો બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા ઉપસ્થિત તમામ રાજકીય લોકો તથા આગેવાનોનું સમસ્ત બાબરકોટ ગામ તથા સમસ્ત સાંખડ પરિવાર દ્વારા તમામ ઉપસ્થિત લોકોનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યને સફળ બનાવવા માટે ગામના તમામ ગ્રુપો મંડળો તથા આજુબાજુ ગામના મંડળો દ્વારા સેવા આપવામાં આવી હતી અને ખોડલધામ ખોડલી વાવ ખોડિયાર માતાજીના હજારો લોકોએ દર્શન કર્યા હતા ભૂપત સાકટ માદેવ ટાઇમ્સ ન્યૂઝ જાફરાબાદ